નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમે તમારી જિંદગીમાં કંઈક નવું જાણવા માંગતા હો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. ભૂલથી પણ તમારા હાથમાંથી આ પાંચ વસ્તુઓ ન પડવા દો. શાસ્ત્રોમાં લખ્યું છે કે જો આ પાંચ સફેદ વસ્તુઓ હાથમાંથી પડી જાય તો અશુભ થવાના સંકેતો છે. નંબર એક, મીઠું. મીઠું ક્યારે નીચે ન પડવું જોઈએ, તેનાથી ઘરમાં આર્થિક સંકટ આવે છે. જો કોઈના હાથમાંથી મીઠું નીચે પડી જાય તો તેના જીવનમાં મુશ્કેલીઓ આવવા લાગે છે અને ગ્રહો પણ મુશ્કેલી ઊભી કરી શકે છે. તેથી હાથમાંથી મીઠું પડવું અશુભ છે. કેટલાક લોકો મીઠાના ઘટાડાને ઉંમર સાથે જોડીને જુએ છે. નંબર બે, દૂધ. સફેદ વસ્તુઓમાં દૂધને સૌથી શુભ તત્વ માનવામાં આવે છે. હાથમાંથી દૂધ પડવાથી બાળકના જીવનમાં મુશ્કેલી આવી શકે છે. જ્યારે ગેસના ચૂલા પર દૂધ ઢોળવું શુભ માનવામાં આવે છે. નવા ઘરની વાસ્તુમાં જાણી જોઈને દૂધને ઉકાળીને ઢોળવામાં આવે છે અથવા ખીર બનાવીને ઢોળવામાં આવે છે. નંબર ત્રણ, ચોખા. ચોખાને અક્ષત કહે છે. ચોખાની ગણતરી પણ સૌથી શુભ પૂજા સામગ્રીમાં થાય છે. હાથમાંથી ચોખા પડી જવું અથવા હાથમાંથી ચોખા ભરેલું વાસણ છૂટી જવું એ અશુભ સમાચાર મળવાનો સંકેત આપે છે. પણ નવી વહુના ઘરવખરી વખતે ચોખાનું કલશ પગે લઈ જવામાં આવે છે. જો કે ઘણા વિદ્વાનો તેને ખોટી પ્રથા કહે છે, કારણ કે ચોખા ખોરાક છે અને આપણી પરંપરાઓ ખોરાકને પણ મૂકવા દેતી નથી. નંબર ચાર, ખાંડ. ખાંડને ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે. નીચે પડવાથી અથવા ખાંડ ભરેલું વાસણ નીચે પડવાથી અપ્રિય સમાચાર પ્રાપ્ત થઈ શકે છે એવી માન્યતા છે. નંબર પાંચ, નાળિયેર. નાળિયેરનો અંદરનો ભાગ સફેદ હોય છે અને નાળિયેરનો ઉપયોગ તેના તમામ સ્વરૂપોમાં પૂજા માટે થાય છે. હાથમાંથી નાળિયેર પડવું એ પ્રગતિના માર્ગમાં અવરોધનો સંકેત છે. તો મિત્રો, આશા છે કે તમને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.